G J આડત્રીસ boys.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગમાં. તો આજે કોઈ કોમેડી બ્લોગ નથી, પણ આજે છે અમારા માતાજીની થોડી મોનતા બાકી છે, તે માટે અમે ફૂલ લેવા ગયા હતા બજારમાં, પણ બજારમાં ફૂલ મળ્યા નહીં. તે માટે અમે આયા વાડીમાં, મારા દાદાની વાડી છે, ત્યાં આગળ ફૂલ વેણવા ચાલુ છે. તો નાગુપાની ફૂલ વેણા છે.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો અમારો કોઈ કોમેડી નથી, પરંતુ એક વ્લોગનો વિડીયો છે. અને તે પણ અમારા માતાજીની થોડીક માનતા બાકી હતી, તે આજે રવિવાર છે તો આજે કરી દઈએ. તો બજારમાં ફૂલ લેવા ગયા પણ ફૂલ હતા નહીં, તો આજે અમારા ગામમાં એક વાડી છે, ત્યાં ફૂલ લેવા આવ્યા. હા, જોઈ શકો છો કે આખી ટીમ ફૂલ વેણા છે, વેણીએ કડીક.
જય માતાજી મિત્રો. પેલું બોલો બોલો કોક.
જય માતાજી મિત્રો.
વાડી આયા કીધું આજ તો ફૂલ વેણવા.
આ વાડી આવી ગયા ફૂલ વેણવા.
રંગુબા, તમે શું કરો છો?
આ નાગમાં ફૂલ વેણવાનું ચાલુ છે. આપણે આજ માતાજીએ જે મોની બધું કરી દેવાનું છે આપણે.
પણ ફૂલ બહુ વેણવાના છે યાર.
આ ફૂલ તો વેણવું જ પડશે ને,
આટલા થયા, એક કોથળી ભરાઈ ગઈ છે. હજુ હજુ આપણે દસ કિલો કરવાનો છે, અચાણ થાય.
બીજા બાકી હજુ.
વેણો વેણો,
તો જુઓ મિત્રો, કેવો ફૂલ આવ્યા છે વાડીમાં.
બહુ બધા ફૂલ છે. કોણા ભાઈ, તમે એ વેણો તા હવે.
હો જો આમાં પહેલું ભાઈ આટલા ફૂલ વેણ્યા છે.
મોટો દઈને ઢગલો કરે પહેલું ભાઈ તો.
પેલું પણ હાથમાં બહુ માય છે ને એટલે
આવડા આવડા હાથ નહીં, આવડા આવડા પહેલું ભાઈ આવડા આવડા ફૂલ વેણા હે.
ખૂબ જીવડો જીવડો પછી ચેકર ફરે હે કે ઓમ ફરે, જુઓ ખરી તમે.
આવડા આવડા ઓમ ફરીને જતા ના રે.
એમ મોટા મોટા ફૂલ વેણા પહેલું ભાઈ એટલે.
હા હા.
ઓય નાહી ના દાદા ફૂલ વેણવાના.
આ રંગ પર ના કેવું પડે, આ તો મોટા મોટા ફૂલ લઉં.
હા ના કા તો આમ ફરી આમ ઘરે ચેક નાહી જો, શું કરું અમાર?
ના ના જાવ કરે.
તો પહેલું ભાઈ મોટા મોટા ફૂલ વેણજો.
હા, ના કેવું પડે પણ ભાઈ.
ફૂલ જબ્બર આયા હે.
તો મિત્રો, અમારે માનતા હતી કે આખા ગામમાં મંદિર જેટલા પણ હોય તેટલા મંદિરે ફૂલોના હાર કરવા અને નારિયેલ કરવા. તો અમારે ઘણા ફૂલોની જરૂર હતી, તેથી અમે સીધા જ ખેતરમાં આવ્યા છીએ પૂરી ટીમ સાથે. તો ભેગા મળીને બધા ફૂલો વેણશું.
કિશુભા, એ ફૂલ પડે બધા ભરી દેજો હો વેણીન.
બોલો ને.
ખાતરની કોથળી ભરવાની આખી આપણે.
ઓવે
પેલી આપણે મેણિયાની કોથળી ભરેલી છે જઈ,
ભરેલી છેડા
એ નાખી દેવાની જરૂર હવે.
નાખી દઈએ રો. મોટા મોટા લઈ રહીએ ને નાગુભા.
હવ લઈ લો. વેણેલા તોડેલા કોઈ ભોય પડી ના રહે.
ઓવે બગાડ ના થાવજો હો એક ફૂલનો.
એ ઠેલી અમે નાખી દો પેલી.
કિશુભા લેતા આવજો ઠેલી. લાઈએ રોના હોય ને થોડા વેન લઈએ.
ટીમ ચેવી ફરી રહી આખા ખેતરમાં. લે પાકતા નહીં,
મને ચાક મિત્ર ભૈલુભાની શકલ જોઈને હું આવા કારા કારા ડીચ જેવા હે.
તે તો દેખાતા નહીં. લે બેસી ગયા શું?
મંગુપા ચાલો હેડો.
હા લાવી હતી, લાવો અમે નાખી દો.
વેરાય નહીં. શું કરો હમ ઝઘડો નથી. નાગુબા અડધી ઠેલી થઈ ગઈ
હમ અડધી થઈ જાય, અડધી ભરો એટલે થઈ જાય. આપણે
તો કણ એક ઢગલો પડ્યો ફલ્લો ને.
લેતા હોય રહ્યો. કિશુપા ભરી રહ્યા,
ઓ
ભરાઈ રહી કોણ? એ લઈ લો આપણે પેલી ઠેલી ખાતર નહીં
લો કીધું બા, પેલી ઠેલી નાખી દેજો હો મોટી.
બહુ નહીં રહ્યો આપણે વેણવાનું.
એ ભૈલુભા બોલ બોલ કર્યા કે વેણો નહીં યાર.
હા નહીં વેણતા તો શું કરું હો?
તમે બોલો છો ખાલી પોણા ભાઈ બે છેટા જતા રહ્યા. જુઓ ને જુઓ ને પોણા ભાઈ કેટલા પહોંચ્યા હે પેલા જેઠે. આ ફૂલ દેખાતા જ નહીં એમને આટલા બધા. ઠેઠ પેલા જેઠે પહોંચ્યા.
તમાર બેન ઓછી જતી હે ભૈલુભા.
એમને ફૂલ જડતા નહીં જીગા.
હા છે શેઠ પો આખે પેલા શેઠ જુઓ જ ખરી તમે યાર.
નાગુપા થઈ ગયો?
થોડાક બાકી રહ્યા અમારે.
બાકી
આ ખાલી એક કોથળી ભર દો, બીજી એટલે ભરાઈ રહે. જો આટલે થઈ ગઈ છે.
થઈ જાય નહીં? થઈ જાય.
આ કોથળી રહી ને વ્હાઈટ, આ કિશુ પાગર એ રહી ભર દો એટલે થઈ જાય.
મોટર
આ પોણા ભાઈ મોટા મોટા ફૂલ લાયા છે આખીને. પહેલું પાન બે.
ઠેલી મંગુપા આગળ લે.
પેલું બા કેસરી ફૂલ બહુ આયા, પીળા રે પીળા વેણો વધારે.
અને મંગુબા કારા ફૂલ નહીં?
હવ બોલો. કારા ફૂલ નહીં, અમે બે હમ પેલું પાન બે જણા.
ફૂલ જેવા.
નાગુબા એ બે બ્રાન્ડેડ ફૂલ હે, કદી કલર જ ના ઉડે એમનો.
હા એટલે જ કહું કે કારા ફૂલ છે આ ફરન કે આ લુકડાય પણ એવા પહેરે હે રહ્યા. કારા હ્યુ દેખાય જ નહીં આ.
ભૈલુભા ચેમ એવો પહેરો? એટલે બોલો ખરી કોક ચેમ એવો પહેરો કારા તોય?
તાલુકડા ચેવા પહેરવાનો હોય?
હા પણ જેવો મેચ થાય એવો પહેરો પણ આપણે એમ કહું.
હા સાચી જ વાત.
શું કેવું નાગુબા?
બધું મેચ જ કરેલું.
એટલે મંગુબા, કોથરી ભરાઈ રહી આપણે હવે જાહુ.
હા, હેડો હવે જઈએ તાણ.
બોર મકા જયા જોખિયા કેટલા થાય છે
હવે હેડો લઈ રહ્યો હવે
ના આપણા પછી પૈસા પૈસા નું કરી દયા.
પૈસા ઘર હમા.
હેડો
પેલું બા હેડો રંગુબા,
એટલે હેડવાનો મને જ નહીં થતો મંગુભા.
આતા બેન બેન કરો, અમે જઈએ.
હેડો હેડો. પારા મંગુભા નાખો દે થોડોક ટાઈમ ત્યાં.
લે
શું ત્રણ ચાર પુડો તારના વેન લાવે થોડો.
પકડાવો તા.
હેડો દાણા હવે.
આ મકા જવાનું.
ઓવે
હા, મારા પેલો બોર છે.
તો મિત્રો, હું વોકી ગયો છું બોરે, તમે જોઈ શકો છો જો. અને એ પણ ફૂલ લઈને આવી રહ્યા છે. શું કરો લે? ઉતાવળ હેડો, થોડા થોડા ઉતાવળ.
હેડો હેડો, પોકી ગયા.
લે હેડો રંગુબા, પેલું બા તરસ લાગી જતો.
તારા લાગ્યું હોય તો પોણી હે હોય કન.
એટલે ભલુભા હોય ઓય સો જણા એમાં હું જ દેખાડો તમને એટલે હે. હવે કોટો છે તાર નાગુભા?
ફોટો અંદર પડ્યો છે.
ખોલો તા
લો
ખોલો, વાંધો નહીં.
હવે તોલી દઈએ એક જણા ફૂલ.
હવે પછી આપણે પૈસા આલે ને જયો.
ચંપલ દો
તો ના ફોટો લ્યો.
મંગુભા, તમારો કલર થોડો બેઠો હો કારો.
ઉપર લાવવા પડશે ને.
હમણાં વાઈટ થઈ જાવ.
જો મંગુબા લાવી દો મંગુબા.
આઠ કિલોના પાંચસો ગ્રામ થયા નાગુબા.
થઈ રહે હે
થઈ રે. હવ તો ફોટો બંધ કરી દો હવે તમારો.
હા તો
પૈસા ગણ દો અને હાલ દો.
પૈસા કેટલા આપવાના?
ફોન કરો. હા તો તમે કરો ના ફોન.
હેડો પેલું
હેડો રંગુબા, આપણે હવે લોકેશન તમારે ઘરે. પહેલું ભાઈ એમના ઘરે જ નતા.
મંગુભા, હેડો.
આવા નહીં કરવાનું હોય. હેડો, ઘરે રોટલા થયા નહીં હોય. હેડો
બેજો પેલું બા, પેલું બા ફૂલ લઈને બેસી જાઓ આમાં. જવા દઉં.
જવા દો. હેડો આપણે જયા.
આવો.
મિત્રો, હવે અમે નીકળી ગયા ઘર ઉપર, ઘરે જઈ ગયા.
ખેતર બહુ દૂર નથી, પરંતુ બાઇક લઈને ગયા હતા. હવે જયા ઘરે.
મોડું ના થાય એટલે. તો પાછળ જોઈ શકો છો, પહેલું ભાણે ભાણું આવી રહ્યા છે.
તો મિત્રો, અમે આવી ગયા પહેલું ભાઈ એમના ઘરે.
પકડાઈ જશે કોણા ભાઈ.
એ ઉપર લઈ લો.
તો ફૂલ બધા પહેલું ભાઈ એમના ઘરે મૂકવાના છે ઉપર. અત્યારે હજુ ઘણા હાર બનાવવાનો બાકી છે, શ્રીફળ લાવવાના બાકી છે.
હજુ દેતરો લેવા જવાનું છે બજારમાં.
શ્રીફળ લઈ આવી હમણાં. નાગુભા, શ્રીફળ આપણે લેવા જાવ ને હમણાં.
હમણાં જયા હવે. ચલો કોથળો જો રાખો.
કોથળો આખો નહીં જુઓ.
આપણે જવાનું છે.
હવે પેલું બા
અને એને ઘરમાં હમો મિલજો,
ઘરમાં મૂકી દો ને હમ.
લેતા આવો મંગુબા. લાયા
ખુલ્લો રાખજો, હા, બનતા નહીં કોઈ. અમને મત પડી રાખજો, ખુલ્લો ને ખુલ્લો.
હવે મૂકી દો.
હવે આડો તો હારા રહે.
હા
આપણે હે ને હમણાં તમે ખાઈ બાઈ તૈયાર થઈને આવી જાઓ.
હા, હવે હું તૈયાર થઈને આવું, પણ આપણે જઈએ શ્રીફળ લેવા દઈશું.
અને આ બધા ફૂલની તૈયારી કરવી પડશે ને હારનો ને એવું.
બજારમાં.
આવો.
પોણા ભાઈ આવી જજો વહેલા.
હા,
બધી તૈયારી કરવાની હજુ, ફૂલ હાર બનાવવાના આપણે.
લઈને આવી જઈએ.
હા, અને શ્રીફળ લાવવાના હજુ.
નાગુબા રાખી દઉં.
હવે વાંકી દો.
નાગુબા, હેડો તો ઘરે, જમીન આવીએ.
હા, હવે આપણે આવી જાઓ.
હા, તો મિત્રો, હવે જમીન મળીએ.
તો હવે જમવા જવું જ છે ને નાગોબા?
હવે કરે આવીએ હમણાં તો. હેડો ઉતવારા હેડો.
હા, યાદ ખરી હવે એમ તો.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ પહેલુબાના ઘરે. તો આપણે ફૂલ અંદર સવારે મૂકીને ગયા હતા, એ બહાર કાઢીને હાર બનાવવાની તૈયારી કરીએ. ટાઈમ આપણા જોડે ઓછો છે. લાવો અહીં બહાર ઉભા રહેજો, ઠલવતા નહીં.
લાવ કોક કોથરો ને છે
હા, જો ને તાર ભાતરી દોનો.
હમણાં પાથરીએ, ફૂલ છૂટા નાખીએ, પછી હાર બનાવીએ.
બધાને નાખો, જેટલો માઇન્ડ એટલે જ નાખી.
હા, બધા નાખતા
વેરાય નહીં હો, ખાલી જોઈજો.
હોયું ને એવું લાયા હો ને,
આવો,
ઓય હા, બસ બસ, લે મંગુ બાપા, તો બીજા કાઢીએ.
દોરા હોયું હોયું ભાઈ, પછી પતા ને એ પછી કાઢી.
આટલા મૂકી દઉં.
હો, મેલ દઈ.
દોરાના કટકા કર દો, જોતા હોય ને એવડા એવડા.
ચક્કુ જોઈએ, ચક્કુ લાવજો નાખો.
કાપડો હોય.
હમ
હવ
હમ કોઈ કાઢો.
ખાલી
પોણાભાઈ આવી જાઓ, હેડો. કટકા આવવાનું નહીં બીજા.
લે લાવો ને યાર, બધાય કાપશે તો બનાવશે કોણ? લાવ મૂકવા આપણે
એટલે ને બેસજો, લો કટકો લઈને બેસજો. રંગુબા તમે પકડો.
એ આપણો કોમ.
મેરબા આવી જાઓ આમાં.
ચલો ચાલુ કરીએ
મેરબા પકડો.
રંગુબા
આખા રાવણ મેર બાબુ
બેસો.
લે વગાડશો તમે યાર.
પોણાભાઈ ચીવા બી આય, ઉતાવળ કરો.
આવ્યું હોય ના જો હોય.
પછી બી લાવવું હોય. પહેલું પા પહેલું પા થયે નહીં.
હવે નીચે નાખો બા.
હા, એક હાર બની ગયો. જુઓ ચેવો હોય.
મજબૂત.
જો આવા બનાવવાના હો આપણે.
મજબૂત હો.
હા,
વાહ, તૈયાર. કેટલા બન્યા? બની જે ખાશે આ બનેલા હે ને, આમાં લાવો. તૈયાર થઈ ગયા.
એક આ પડે લાવો.
આ બનેલા તૈયાર અલગ રાખો. ના, હાર બની ગઈ હંગાત હોય ફ્રી. હા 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 હા.
બંધો બંધો.
મંગવા કેટલા થયા?
કેટલા થયા? છ્યાલીસ જેવા થઈ ગયા.
ચાલી થયા છે.
હા હા, થોડા બનાવીએ.
ચાલશે ને? ચાલશે. હવે આ ફૂલ પડે એટલે બનાવી દો ને. આરે સુટ્ટો મેલવા રાખીએ મંદિરે, સુટ્ટો મેલવા દો ને.
હા, તો એવું કરો.
ઉવ્વ.
હા
આટલા હાથ બહુ થઈ ગયા.
હવ
ખૂટશે તો બનાવી દેવું. ફૂલ પડ્યો છે આપણા જોડે,
અમે ફૂલ તો આપણે જોડે પડે જ છે, શું વાંધો હવે?
બનાવી દેવું. મંગુબા તૈયાર થઈ ગયા ને?
હવ
તો મિત્રો આપણે હાર તૈયાર થઈ ગયા હે, જોઈ શકો છો કેટલા બધા બનાવી દીધા હે. અને હવે આપણે લાવવાનું રહ્યું ખાલી શ્રીફળ. તે પણ અમે મંગુપાન બે જયા દેતરોજ તો હોળી હારની દીવા કરવાની તૈયારી કરી દે. તો હોળી અમે શ્રીફળ લઈને આવતા રહ્યા. પછી જઈએ આપણે કુળદેવીના મંદિરે.
મિત્રો, અમે આવી ગયા છીએ. સૌ પ્રથમ શરૂઆત કરીએ છીએ અમારા કુળદેવી શ્રી બહુચર માતાજીના મંદિરેથી. તમે જોઈ શકો છો, અમારા કુળદેવી બહુચરમાનું મંદિર છે આ. તો આપણે શરૂઆત હારની અહીંથી કરીશું. આઈએ મંદિરમાં જઈએ.
ચલો નાગુબા અંદર.
જય મા.
જય મા બહુચર.
દીવો કરો, દીવો. જય મા બહુચર. બેસજો.
આવા દીવો કરી બાકસ લાયા મંગો બાકસ
ઉભો.
ના ઉભા હતા.
લાવ બાકસ તમારો જોડે કોના જોડે?
જય મા બહુચર. સારું કરજો બહુચર માં. કરજો પેટી. જય મા. હાર લાવો, હાર. બોલ. હમ.
મોટા બાપા મોટો હાર પહેરાવાનો ને એનો.
અરે માવાને મોટો જો હાર છે, હાર પ્યારા.
અરે મોટો પહેરે છે લગભગ.
બોલો બહુચર માને.
જય. હવે કોઈ બાકી?
હવે આપણે એક હાર ચડાવવા ઉપર જાવું માતા.
તો મિત્રો, ઉપર દર્શન કરવા આયા, પણ અહીંયા તો લોક મારેલું છે, પૂજારી હાજર છે નહીં.
તો શું શું કરશું મંગુબા હવે?
તો અહીં બહાર દર્શન કરી લો અને હાર ચડાય તો બહાર.
વાત એવું કર્યું. જો લાવો પકડ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમારા બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે.
મંગુબા પકડો.
તો નીચે મંદિર છે જે નાનું, તે મૂળ સ્થાન છે અને અહીંયા તાબુ ભરીને મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા કરવામાં આવી છે. તો આપણે ઉપર આવ્યા છીએ દર્શન કરવા.
ઈ કણ ઈ કણ બરોબર. ઓય ઓય અરે ઓય ચડાવવાનું.
હોય ના એક હોય એમની અસવારી એક એક ચડેલો.
અરે ઓય ઓય લાગ્યું. જય મા બહુચર.
જય બહુચર, જય બહુચર. બોલો બહુચર માની
જય. કમ્પ્લીટ ને
હે બા કુળદેવી, બધાનું ભલું કરજે માં.
બરોબર છે. તો મિત્રો, તમારું કોઈ બી કોમ અટકેલું હોય, ખાલી કુળદેવના મંદિરે જઈને કુળદેવીને કહેજો, તમારું કોમ ચાટકા ભેરું થઈ જશે.
હા, એ તો હે જ ને યાર, કુળદેવી પહેલી.
જય
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સૌપ્રથમ બહુચર માતાના મંદિરે આવ્યા હતા અને હવે ગામમાં શરૂઆત કરીશું. તો જોતા રહેજો વ્લોગ.
હજુબા.
લો મંગુબા. બોલો સધીમાની
જય.
એડી કેટલા ખાઈ છે ત્રણ?
બોલો સધીમાની જય.
જય.
તો મિત્રો, મોનતાને એવું કરતા કરતા સાડા સો થઈ ગયા હે. હજુ મોનતા અધૂરી હે, તો અડધા ઉપર મોનતા કરી દીધી હે અને અડધી બાકી હે.
તો બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો.
પણ બ્લોગમાં જોડાયેલા રહેજો. રંગુબા, કન્ટિન્યુ રાખો આપણે મોનતાનું.
હા હા, મારો નંબર બાકી ને.
તો મિત્રો, કાલે આપણે અડધા ગામમાં ફર્યા હતા હાર લઈને, અને રાત થઈ ગઈ હતી, પણ આખા ગામમાં ફરી વળાય તેવું નહોતું, કારણ કે આખા ગામમાં મંદિર બહુ છે. તો આજે બીજા દિવસે રાખ્યું હતું, તો અડધા ગામ આખું બાકી છે, અડધું ગામ. તો આજે આપણે હાર લઈને જઈશું અડધા ગામમાં અને આજે પૂરું કરીશું હારનું એવું આપણે.
નાખવા લઈ લો.
હવે આપણે તૈયારી કરો તા. પીવા થઈ ગયા?
અગરબત્તી લાવો.
અગરબત્તી જ કાના આગળ?
અગરબત્તી અંદર નહીં હશે, જુઓ ને એમાં. નહીં, એમાં ફૂલમાં મેલી હતી અંદર.
અરે યાર,
શું
બીવે ટુ
દીવી તું આમ જ હશે લગભગ, જુઓ.
દીવા ચાલુ હે?
દીવા ચાલુ.
મને કે તમારે
થઈ લાવો, હાર બનતી આપણે.
હા વચ્ચે ચેવી રીતે લાગવા.
મંગો બામ લેજે મંગો બા. આમ તો બોત યાર.
આ ઠેઠ આમાં કા બંધો યા? આ સિલી લઈ દો, આ સિલી બંધો. બોલો જહુ માને,
જય
જય
બોલો ગોગા મહારાજ નહીં,
જય
જય
બોલો જોગણ્યા માને.
જય.
જય.
હજુ અમે ના ચડાવવાનો ને.
ઓવા હાર મેં તો
જય.
હમ એવું તો આમાં કામ. હમ મેહુલ કરાય દો.
ચિકન તો ચડાવી દીધો હાર.
સુખ તો ફૂલ નાખો. જય વિહતમાં,
લા પકડો.
જય ગોગા બાપા,
ઓય ઉપર.
જય ગોગા બાપા, હારું કરજો.
સતીમાં તો ટોપરું નહીં કાઢે મિલ દે તાસ નહીં તમે.
તો મિત્રો, આજે બે દિવસ થઈ ગયા છે, બધી મોનતા પૂરી થઈ ગઈ છે અને આજનો બ્લોગ હોય ખતમ થાય છે. તો રંગુબા, બે શબ્દ કહી દો.
જય માતાજી મિત્રો. બે દિવસથી માતાજીના હાર ને નારિયેળ ચડાવતા હતા, પણ હવે નવરા થયા છે. તો અમારી યુટ્યુબ ચેનલ જીજે આડત્રીસ બોયસને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહો.
અને જેમ બને તેમ આગળ શેર કરતા રહો.
અને નવો વિડીયો કોમેડી હવે ચાલુ થઈ જશે.
હવ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી નાગુબા.
જય માતાજી.